સુરેન્દ્રનગરની લીંબડી અમદાવાદ હાઈવે પર મોડી રાત્રે દુર્ઘટનામાં ટ્રક અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. પાણશીણા ગામના પાટિયા પાસે આ દુર્ઘટના ઘટી છે. આ ઘટનામાં ટ્રકનું ચાલક અને ક્લીનર બંને વધુ વિચારો કરવાને બદલે તરત જ ક્રિયા દ્વારા નિર્ણય લઈને ટ્રકની બહાર ઝંપલાવવાની તક મેળવી અને બંનેએ સમયસર બચાવ કર્યો હતો. જોકે આ સમયે ટ્રકમાં આગ લાગતા બળીને તે સંપૂર્ણ ખાખ થઈ ગયું હતું. આગ લાગવાને કારણે હાઈવે પર ભારે ટ્રાફિક જામ પણ સર્જાયો હતો, જે ફરી એકવાર અકસ્માતને કારણે બધી વાહન ગતિની અસર કરી હતી. આગના પ્રારંભથી મૂળ હકીકત એવા તો ખુલી શકાઈ ન હતી, પરંતુ શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોય તેવું અનુમાન થઈ રહ્યું છે. નોંધનીય છે કે આ ઘટના સર્જાતા ઘટના સ્થળે રહેલા લોકો દ્વારા સ્થાનિક પાલિકા ફાયર ફાઇટર ટીમને તરત જ જાણ કરવામાં આવી અને જલ્દી આગની ઊંચી લપેટોને કાબૂમાં લેવા માટે સતત પ્રયાસો કરવામાં આવ્યા હતા. અકસ્માતની મુખ્ય વાત એ છે કે ટ્રક ચાલક અને ક્લીનર સમય સૂચકતા વાપરીને નીચે ઉતરી જતા આબાદ બચાવ થતાં મોટી જાનહાનિ ટળી હતી. બાકી અત્યારે અકસ્માતની ઘટનાઓ ખૂબ જ વધી રહી છે. Bureau report, Divyang News, Surendranagar.